શેરબજારમાં રોકાણ કરાવી 1.84 કરોડની છેતરપિંડી આચરી દેવામાં આવી છે. અમદાવાદની મહિલાને વોટ્સએપમાં માહિતી આપતા શરૂઆતમાં નફો બતાવીને છેતરપિંડી આચરવામાં આવી છે. રોકાણ બાદ ટેક્સ ભરવાના નામે છેતરપિંડી આચરવામાં આવી અને રૂપિયા જે માંગવામાં આવ્યા, સાયબર ક્રાઇમ દ્વારા આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જિગ્નેશ પટેલ આપણી સાથે જોડાયા છે. જિગ્નેશ, જણાવશો ખાસ કરીને જે પ્રમાણે રોકાણ કરવાનું છે, આવી લાલચ આપવામાં આવી અને આવી લાલચ આપીને આ ગુનો કરવામાં આવ્યો છે, શું છે સમગ્ર?
વાત કરવામાં આવે જંખના તો અમદાવાદની અંદર 24 કલાકમાં 3 આવી ફરિયાદો નોંધાઈ છે કે જેમાં શેર માર્કેટમાં રોકાણ કરી અને ઊંચો નફો આપવાની લાલચે લોકો પાસેથી રૂપિયા પડાવવામાં આવ્યા છે. જેમાં એક મહિલા સાથે 1 કરોડ 84 લાખ રૂપિયા, અન્ય એક ડોક્ટર પાસેથી 10 લાખ રૂપિયા અને અન્ય એક વેપારી પાસેથી 86 લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમે 24 કલાકમાં આવી 3 ફરિયાદ દાખલ કરી અને જે આ શેર માર્કેટમાં રોકાણ કરવાના નામે છેતરપિંડી કરતી જે નવી મોડસ ઓપરેન્ડીના આધારે જે ગેંગ સક્રિય થઈ છે તેની માહિતી મેળવવા અને તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. આખરે આ ગેંગ ક્યાંથી ચલાવવામાં, ક્યાંથી ઓપરેટ થઈ રહી છે, તેમના બેંક એકાઉન્ટમાં જેમાં રૂપિયા ટ્રાન્સફર થયા છે તે કોના નામે છે, તે તમામ વિગતો સાયબર ક્રાઇમ દ્વારા મેળવવામાં આવી રહી છે અને આવા અન્ય કેટલા લોકો ભોગ બન્યા છે તેની પણ માહિતી એકઠી કરવામાં આવે છે. સાથે જ જે વોટ્સએપ ગ્રુપ બનાવી અને લોકોને એડ કરવામાં આવતા હતા અને ત્યારબાદ તેમને મોટો નફો એટલે કે 86 લાખના રોકાણના સામે 2.5 કરોડનો નફો બતાવી અને તેમને રૂપિયા ન આપી જે છેતરપિંડી કરવાની જે મોડસ ઓપરેન્ડી કરતી જે ગેંગ સક્રિય થઈ છે તેને ઝડપી પાડવા માટે સાયબર ક્રાઇમે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જી, આભાર જિગ્નેશ સમગ્ર માહિતી બદલ. અમદાવાદની મહિલાને વોટ્સએપમાં માહિતી આપવાની અને સાથે જ રોકાણ કરવાની લાલચ આપીને છેતરપિંડી આચરવામાં આવી.